ઓમ નમઃ શિવાય. મિત્રો, શ્રાવણના પ્રથમ સોમવારે આ ઉપાયો કરવાથી મહાદેવજી તમારી પર વરસાવશે કૃપા. મહાદેવના પ્રિય શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે. શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે, શ્રાવણનો પ્રથમ સોમવાર શિવ ઉપાસના માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. શ્રાવણના દરેક સોમવારે લોકો મંદિરમાં જઈને શિવલિંગનો જલ અભિષેક કરે છે. તેમને બિલીપત્ર, ધતુરા, ચંદન અને ફૂલ વગેરે ચડાવે છે. શ્રાવણ માસમાં ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે ભક્તો સોમવારનું વ્રત રાખે છે. બીજી તરફ જો કોઈ દંપતીને સંતાન સુખ જોઈતું હોય તો તેમને શ્રાવણના પહેલા સોમવારે કેટલાક ઉપાય કરવા જોઈએ. સંતાન સુખ માટે શ્રાવણના પ્રથમ સોમવારે ભગવાન શિવને દૂધમાં ચંદન મિક્સ કરીને અભિષેક કરવાનું રહેશે. એવું માનવામાં આવે છે કે જો શ્રાવણના પ્રથમ સોમવારે ભગવાન શિવની પૂજા યોગ્ય રીતે કરવામાં આવે તો પરિવારની વૃદ્ધિ, સંતાન પ્રાપ્તિની સાથે તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. જો તમે તમારી પોતાની પ્રગતિ ઈચ્છતા હો તો શ્રાવણના સોમવારે શિવલિંગની સામે બેસીને ઓમ નમઃ શિવાય અને ઓમ સોમાય નમઃ નો જાપ કરો. રુદ્રાક્ષની માળાથી આ મંત્રનો જાપ કરો. જો તમે આર્થિક તંગીનો સામનો કરી રહ્યા હો તો આખા શ્રાવણ માસ દરમિયાન ભગવાનને શેરડીના રસનો અભિષેક કરો. તેનાથી તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. આ સાથે જ જો તમે શ્રાવણ મહિનામાં સ્નાન કરીને પ્રદોષ કાળમાં ભોલેનાથની પૂજા કરો છો તો તમને મહત્તમ લાભ મળે છે. આ સિવાય શ્રાવણના પ્રથમ સોમવારે પાણીમાં કાળા તલ નાખીને સ્નાન કરો. ત્યારબાદ સફેદ ચંદન, સફેદ ફૂલ, પંચામૃત, ચોખા, સોપારી, બીલીપત્ર વગેરેથી શિવલિંગની પૂજા કરો. આમ કરવાથી તમારી મનોકામના પૂર્ણ થશે. આ ઉપરાંત પૌરાણિક માન્યતાઓ અનુસાર સોમવારે પૂજા કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. આ સાથે જ બધી મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. પંચાક્ષર મંત્ર, આ મંત્રનો ભક્તિભાવથી જાપ કરવાથી વ્યક્તિને તમામ કષ્ટો અને સંકટમાંથી મુક્તિ મળે છે. આ મંત્ર છે ઓમ નમઃ શિવાય. શિવ નામાવલી અને મંત્ર જોઈએ તો સોમવારે પૂજા કરતી વખતે નામાવલી મંત્રોના જાપ કરવા વધુ ફળદાયી માનવામાં આવે છે, જેમાં શ્રી શિવાય નમઃ, શ્રી શંકરાય નમઃ, શ્રી મહેશ્વરાય નમઃ, શ્રી રુદ્રાય નમઃ, ઓમ પાર્વતી પતયે નમઃ, ઓમ નમો નીલકંઠાય નમઃ. લઘુ મહામૃત્યુંજય મંત્ર. જે લોકો માટે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો મુશ્કેલ છે, તેમણે લઘુ મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો જોઈએ. તેનાથી અસાધ્ય રોગો પણ મટે છે. આ મંત્ર છે ઓમ હિ શહ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ.